નમસ્કાર. ક્યારે એવું વિચાર્યું છે કે એક કંપની એ પણ આપણા જેવી જ હોય છે? એનો જન્મ થાય છે, એ મોટી થાય છે, પડકારોનો સામનો કરે છે, એની આખી એક લાઈફ સાયકલ હોય છે. તો ચાલો, આજે કંપનીની આ આખી સફરને, એના ઉતાર ચઢાવને એકદમ સરળ ભાષામાં સમજીએ. તો મોટો સવાલ એ છે કે જ્યારે કોઈ કંપનીને એકદમ નવો અવતાર લેવાની જરૂર પડે અથવા એ સાવ નિષ્ફળ જાય, ત્યારે શું થાય? ચાલો, આ જ સવાલોના જવાબ શોધવા નીકળીએ. તો સૌથી પહેલાં વાત કરીએ વૃદ્ધિ અને પરિવર્તનની. મતલબ કે એ કંપની કેવી રીતે આગળ વધે છે અને સમય સાથે પોતાને બદલે છે. પહેલો શબ્દ છે પુનઃરચના, જેને આપણે કોર્પોરેટ સર્જરી પણ કહી શકીએ. જેમ કોઈ બીમાર વ્યક્તિને સર્જરીની જરૂર પડે, એમ જ કોઈ કંપની જ્યારે આર્થિક રીતે નબળી પડે ત્યારે એના સ્ટ્રક્ચરમાં ફેરફાર કરવામાં આવે છે. આ ફેરફાર બે રીતે થાય. એક તો ઇન્ટરનલ, એટલે કે કંપનીની અંદર જ એના કેપિટલ સ્ટ્રક્ચરમાં ફેરફાર કરવો, અને બીજું એક્સટર્નલ, જ્યાં એક નવી કંપની બને છે અને જૂની કંપનીને ટેક ઓવર કરી લે છે. હવે આવે છે સંકલન, એટલે કે Amalgamation. આને સમજવા માટે કોર્પોરેટ મેરેજ જેવો શબ્દ વાપરી શકાય. સીધી વાત છે, બે કે તેથી વધુ કંપનીઓ ભેગી મળીને એક બની જાય. હવે આ ભેગા થવાની પણ બે રીત છે, મર્જર અને કોન્સોલિડેશન. તો આ મર્જર અને કોન્સોલિડેશનમાં ફરક શું છે? જો, એકદમ સિમ્પલ છે. મર્જરમાં શું થાય? કંપની એ અને કંપની બી જોડાય, પણ પરિણામ શું આવે? કંપની એ જ રહે. મતલબ એક મોટી માછલી નાની માછલીને ગળી જાય એના જેવું. જ્યારે કોન્સોલિડેશનમાં કંપની એ અને કંપની બી ભેગી મળીને એક તદ્દન નવી જ કંપની સી બનાવે છે. આમાં પેલી જૂની બંને કંપનીઓનું અસ્તિત્વ મટી જાય છે.
ઓકે, તો આ બધું કાયદેસર રીતે કેવી રીતે થાય? એના પણ સ્ટેપ્સ છે. સૌથી પહેલાં એક સ્કીમ બને, પછી કંપનીના બોર્ડ ઓફ ડિરેક્ટર્સ એને મંજૂરી આપે. ત્યાર પછી એનસીએલટી, એટલે કે નેશનલ કંપની લો ટ્રિબ્યુનલમાં અરજી કરવી પડે છે. આ એક ખાસ કોર્ટ જેવું છે જે ફક્ત કંપનીના કેસ જ સાંભળે છે. હવે આવે છે સૌથી અગત્યનો ભાગ, શેરહોલ્ડર્સ અને લેણદારોની મંજૂરી. અને એ પણ નાની સૂરી નહીં, ત્રણ ચતુર્થાંશ બહુમતી જોઈએ. બધું બરાબર રહે તો છેલ્લે એનસીએલટી ફાઇનલ સ્ટેમ્પ મારી દે છે.
સારું, અત્યાર સુધી તો આપણે ગ્રોથની વાત કરી, પણ જ્યારે પરિસ્થિતિ ખરાબ થાય ત્યારે, જ્યારે કોઈ કંપની આર્થિક સંકટમાં ફસાય ત્યારે શું? જ્યારે કોઈ કંપની એના દેવા ચૂકવી નથી શકતી, બસ ત્યારથી જ કાઉન્ટડાઉન શરૂ થઈ જાય છે. અને અહીંથી જ ગેમમાં એન્ટ્રી થાય છે ઇન્સોલ્વન્સી એન્ડ બેંકરપ્સી કોડ, યાની કે આઈબીસીની.
તો સવાલ એ છે કે આ પ્રોસેસ શરૂ કોણ કરી શકે? વેલ, ત્રણ લોકો કરી શકે. એક તો ફાઇનાન્શિયલ ક્રેડિટર્સ, એટલે કે જેમણે પૈસા ઉધાર આપ્યા છે, જેમ કે બેન્કો. બીજા ઓપરેશનલ ક્રેડિટર્સ, મતલબ કે જેમની પાસે કંપનીની કામગીરીના પૈસા બાકી છે, જેમ કે સપ્લાયર્સ કે કર્મચારીઓ. અને ત્રીજું, કંપની પોતે પણ કહી શકે છે કે ભાઈ, હવે અમારાથી નથી ચાલતું.
આ આખી પ્રક્રિયાને કહેવાય છે સીઆઈઆરપી, એટલે કે કોર્પોરેટ ઇન્સોલ્વન્સી રેઝોલ્યુશન પ્રોસેસ. અને સાચું કહું તો આ સમય સામેની એક રેસ છે, ડૂબતી કંપનીને બચાવવાની.
અને આ રેસમાં ટાઈમલાઇન બહુ જ કડક છે. જે દિવસે પ્રોસેસ શરૂ થાય ત્યાંથી બરાબર 180 દિવસમાં એક રિઝોલ્યુશન પ્લાન આપવો જ પડે. અને આખી કંપનીને ફરી બેઠી કરવા માટે વધુમાં વધુ 330 દિવસનો સમય મળે છે. બસ, આ 330 દિવસમાં જ કંપનીનું ભવિષ્ય નક્કી થઈ જાય છે.
પણ માની લો કે કંપનીને બચાવી જ ન શકાય તો? જો કોઈ રસ્તો જ ન નીકળે તો શું?
ત્યારે આવે છે લિક્વિડેશન, એટલે કે કંપનીની બધી મિલકતો વેચી દેવામાં આવે છે. પણ જે પૈસા આવે એ કોને પહેલાં મળે? એના માટે એક સિસ્ટમ છે, વોટરફોલ મિકેનિઝમ. જેમ ઝરણાનું પાણી ઉપરથી નીચે આવે એમ જ પૈસાની વહેંચણી થાય. સૌથી પહેલાં તો આખી પ્રોસેસનો ખર્ચ અને કામદારોના હક ચૂકવાય, પછી કર્મચારીઓનો પગાર, એ પછી અનસિક્યોર્ડ લેણદારો, ત્યાર પછી સરકારી દેવાં અને છેક છેલ્લે જો કંઈ વધે તો જ શેરહોલ્ડર્સનો વારો આવે છે. આ લાઇન તોડી શકાતી નથી.
હવે કંપનીનો મતલબ ખાલી પૈસા કમાવાનો નથી, એની કેટલીક જવાબદારીઓ પણ હોય છે. ચાલો, હવે એના પર એક નજર કરીએ. તમે સીએસઆર એટલે કે કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી વિશે તો સાંભળ્યું જ હશે, પણ આ ફરજિયાત ક્યારે બને? કાયદો કહે છે કે જો કોઈ કંપની આ ત્રણમાંથી કોઈ પણ એક શરત પૂરી કરે, કાં તો એની નેટવર્થ 500 કરોડથી વધુ હોય, કાં તો એનું ટર્નઓવર 1000 કરોડથી વધુ હોય, અથવા તો એનો નેટ પ્રોફિટ 5 કરોડથી વધુ હોય, તો એણે સીએસઆર કરવું જ પડે.
અને નિયમ બહુ સીધો છે. આવી કંપનીઓએ એમના છેલ્લા 3 વર્ષના એવરેજ નેટ પ્રોફિટના ઓછામાં ઓછા 2%, હા, 2% સમાજ માટે વાપરવા પડે છે. આ એમની સામાજિક જવાબદારી છે.
હવે એક બહુ જ રસપ્રદ સવાલ. કંપની તો કાગળ પરની એક વ્યક્તિ છે, બરાબર? તો શું એના પર કોઈ ક્રિમિનલ કેસ થઈ શકે? શું કોઈ કંપનીને ગુનેગાર ઠેરવી શકાય?
આનો જવાબ આપણને સુપ્રીમ કોર્ટ પાસેથી મળ્યો. સ્ટેન્ડર્ડ ચાર્ટર્ડ બેંકના એક ફેમસ કેસમાં સુપ્રીમ કોર્ટે એકદમ સ્પષ્ટ કરી દીધું કે હા, કંપની પર ક્રિમિનલ કેસ થઈ શકે છે અને કોર્ટ એના પર દંડ પણ લગાવી શકે છે.
પણ આમાં એક નાનો પેચ છે. માની લો કે કોઈ ગુનાની સજા જેલ અથવા દંડ બેમાંથી એક છે, તો કોર્ટ કંપની પર દંડ લગાવી દેશે. પણ જો સજા ફક્ત ને ફક્ત જેલની જ હોય તો પછી કંપની પર કેસ ન થઈ શકે. કેમ? કારણ કે તમે કોઈ કંપનીને જેલમાં કેવી રીતે નાખશો, બરાબર ને?
તો આ બધા મર્જર, દેવાળું અને બીજા કેસો, આ બધાના નિર્ણયો ક્યાં થાય છે? ચાલો, હવે એક કોર્પોરેટ કોર્ટહાઉસની વાત કરીએ.
આ બધી બાબતો માટે છે એનસીએલટી, એટલે કે નેશનલ કંપની લો ટ્રિબ્યુનલ. અને એના પાવર જુઓ: મર્જરને મંજૂરી આપવી, ઇન્સોલ્વન્સીની પ્રક્રિયા સંભાળવી, શેરહોલ્ડર્સના કેસ સાંભળવા, કંપનીમાં થતા ગેરવહીવટ પર નિર્ણય આપવો, અરે કોઈ કંપનીને બંધ કરવાનો ઓર્ડર આપવો, બધું જ એનસીએલટી કરે છે. એ કોર્પોરેટ જગતની સૌથી મોટી ઓથોરિટી છે.
અને જો કોઈને એનસીએલટીના નિર્ણયથી સંતોષ ન હોય તો? તો એના માટે પણ રસ્તો છે. પહેલાં અપીલ થાય એનસીએલએટીમાં, જે એનસીએલટીથી ઉપરની બોડી છે. અને જો ત્યાં પણ વાત ન બને તો છેલ્લો દરવાજો છે સુપ્રીમ કોર્ટનો. પણ હા, ત્યાં ફક્ત કાયદાના મુદ્દા પર જ અપીલ થઈ શકે છે.
તો આખી વાતનો સાર શું છે? જો એક કંપની જે જીવંત નથી એને પણ એક વ્યક્તિ તરીકે અધિકારો અને જવાબદારીઓ મળે છે, તો એનો આપણા બિઝનેસ અને આપણા સમાજના ભવિષ્ય પર શું પ્રભાવ પડશે? આ એક એવો સવાલ છે જેનો જવાબ આપણે સૌએ વિચારવો રહ્યો.